ગુજરાતમાં કોઈ પણ જગ્યાથી આ વિડીયો જોઈ રહ્યા છો, સુરતથી છો, જામનગર, ભાવનગર, વલસાડ, વાપી, અમરેલી, સુરેન્દ્રનગર, કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ જગ્યાએથી જો આ વિડીયો જોઈ રહ્યા છો તો અત્યારે તમારે અમદાવાદ આવવાનો પ્લાનિંગ કરવો પડશે, કારણ કે અમદાવાદમાં ઇમિટેશન જ્વેલરીનો ખજાનો તમે જોઈ શકો ને. તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી છે જેના પેરેન્ટ્સ નથી, મમ્મી પપ્પા ના હોય, તો એના લગ્ન સમયની ખરીદીએ અમે આખો એક સેટ ફ્રીમાં આપીશું. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ વિડીયો દુકાન લઈને આવો છો તો મારે તમને આવો એક સેટ ફ્રીમાં આપવાનો. ફરીથી એકવાર કહીશ, વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, ટીકા, દામણી, બાજુબંધ, જુડા, સાડી પિન, આ બધી વસ્તુનો ખજાનો છે. ખજાનો એટલા માટે કે તમને એક જ જગ્યાએ બધું મળી રહેશે.
માત્ર વીસ રૂપિયામાં શું આવે આટલી મોંઘવારીમાં? વીસ રૂપિયામાં ભાઈ જ્વેલરીનો ખજાનો જોવાનો છે.
પાંચસો રૂપિયામાં જોડી આવશે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, બરાબર છે. તમારા રિલેટિવ્સને મોકલવા હોય તો મોકલી દેજો. અમદાવાદમાં કોઈ રહેતા હોય તો એમને દોડાવજો, પણ આ સ્કીમનો અવશ્ય ભાગ લેજો. એટલે કે ઓલ ઓવર વર્લ્ડમાં ગમે ત્યાં છો, કોઈ પણ સિટીમાંથી છો, કોઈ પણ કન્ટ્રીમાંથી છો, આપેલ સ્ક્રીન નંબર ઉપર તમારે ઇન્ક્વાયરી કરીને તમારી મનગમતી વસ્તુ ઘર બેઠા પણ મંગાવી શકો છો.
તો સ્વાગત છે મિત્રો આજના નવા વિડીયોમાં. આજે આપણે આવી ગયા છે અમદાવાદના નિકોલ વિસ્તારમાં અને તમને બોર્ડ દેખાતું છે સુવર્ણ આર્ટ જ્વેલરી, ઇમિટેશનના બાદશાહ એટલે નિખિલભાઈ. તો કેમ છો નિખિલભાઈ?
બસ મજામાં ચિરાગભાઈ.
સ્વાગત છે આજના વિડીયોમાં. તો આપણા વ્યુઅર માટે આજે શું સ્પેશિયલ કલેક્શન લઈને આવ્યા છો?
પહેલા તો thank you so much ચિરાગભાઈ, તમે આટલું સ્પેશિયલ સમય કાઢીને આવ્યા છો, બરાબર છે.
Thank you.
ચિરાગભાઈ પણ ઘણી દૂરથી આવ્યા છે અને જોવાવાળા દરેક માટે આ વિડીયો જોરદાર થવાનો છે. આખો જોજો, કારણ કે જે જે વસ્તુ ડિટેલિંગમાં બતાવી છે એ તમને કદાચ આખા વિશ્વમાં ક્યાંય જોવા નહીં મળે. તમને પાછળ બોર્ડ દેખાતું હશે સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. ચિરાગભાઈ સ્પેશિયલ સમય કાઢીને સુવર્ણ આર્ટ જ્વેલરીમાં આવ્યા છે ફૂલ ફેમિલી સાથે ખરીદી કરવા. તો આજના વિડીયોમાં એન્ટિક જ્વેલરીનો ખજાનો, જોડે જોડે એવી તમામ વસ્તુ મળવાની છે જે વિશ્વથી અલગ હશે. તો આવો આગળ બતાવીએ.
હું તો પર્સનલી અહીંયાથી જ બધી ખરીદી કરું છું, તો ભાઈ જોરદાર કલેક્શન જોવા મળે છે. માત્ર વીસ રૂપિયામાં શું આવે આટલી મોંઘવારીમાં? વીસ રૂપિયામાં ભાઈ જ્વેલરીનો ખજાનો જોવાનો છે. બધું જ ડિટેલમાં તમને પ્રાઇસ સાથે જણાવો. ચલો આવી જાઓ, વિડીયો શરૂ કરીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. મારું નામ નિખિલ સોની છે, સુવર્ણ આર્ટ જ્વેલરી. એક જ વસ્તુ કહીશ કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાથી આ વિડીયો જોઈ રહ્યા છો, સુરતથી છો, જામનગર, ભાવનગર, વલસાડ, વાપી, અમરેલી, સુરેન્દ્રનગર, કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ જગ્યાએથી જો આ વિડીયો જોઈ રહ્યા છો તો અત્યારે તમારે અમદાવાદ આવવાનો પ્લાનિંગ કરવો પડશે, કારણ કે અમદાવાદમાં ઇમિટેશન જ્વેલરીનો ખજાનો તમે જોઈ શકો છો. માત્ર પાંચસો રૂપિયાથી તમને પાટલા, પછી બંગડીનો સેટ, પછી બ્રેસલેટ, એન્ટિક બ્રેસલેટ અને એવી વસ્તુ મળવાની છે જે માર્કેટમાં હજાર, બારસો, પંદરસો રૂપિયા મળે છે. શરૂઆત કરીએ કે પાંચસો રૂપિયામાં જોડી પાટલા કેવા આવશે અને કઈ રીતે મળશે, તો તમે આ બધા જ જોઈ શકો છો. બરાબર છે, ચાકીવાળા પાટલા આવશે અને એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં છે. તમારે જે સાઈઝ જોઈએ એ સાઈઝમાં અવેલેબલ મળવાના છે, જેમાં બે બે આની, બે ચાર આની, બે છ આની, બે આઠ આની સુધી આપણી પાસે હાજર સ્ટોકમાં જોવા મળવાના છે. તમને હું એક ડેમો પીસ બતાવીશ, જેથી તમને ખ્યાલ આવશે કે વસ્તુ કેવી છે અને કઈ રીતે પાંચસો રૂપિયામાં આપીએ છીએ. પાંચસો રૂપિયામાં જોડી આવશે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, બરાબર છે. તમારા રિલેટિવ્સને મોકલવા હોય તો મોકલી દેજો. અમદાવાદમાં કોઈ રહેતા હોય તો એમને દોડાવજો, પણ આ સ્કીમનો અવશ્ય ભાગ લેજો, કારણ કે સ્ટોક હાજર છે ત્યાં સુધી તમને આપવામાં આવશે. હવે વાત કરીએ, બરાબર છે, કે અત્યાર સુધી પાટલા બહુ બધી જગ્યાએ હજાર, બારસો, પંદરસો ના હતા, એ પાંચસો માં તમે આપ્યા, તો હવે ચાર ચૂડી કયા ભાવમાં મળશે? તો એ પણ તમને પાંચસો રૂપિયામાં ચાર ચૂડી આપવામાં આવશે. સાચું સાંભળ્યું મિત્રો તમે. એમાં પણ ઘણી બધી નવી નવી ડિઝાઇન છે, તમે જોઈ શકો છો કે કલરફુલ છે, મોતીવાળી છે, એન્ટિકમાં છે, મીનાવાળી છે અને સૌથી ખાસ વસ્તુ કે આ બધું લેટેસ્ટ અને નવું છે. એવું નહીં કે આ માલ પડ્યો રહ્યો છે એટલે આ ભાવ છે, પણ સુવર્ણા જ્વેલરીનો એક જ નિયમ છે કે ઇમિટેશનના બાદશાહ તરીકે ઓળખાય છે એક જ કારણથી કે સસ્તું અને સારું. આગળ વાત કરીએ તો લોંગ સેટ, શોર્ટ સેટ, ટીકાબુટી સાથે, એ પણ કડા સાથે તમને રિઝનેબલ પ્રાઇસમાં આપવાના છે. કોઈ પાર્લર વાળા વિડીયો જોઈ રહ્યા છે, કોઈ ઘર ઘર વેચવા વાળા વિડીયો જોઈ રહ્યા છે, એમના માટે ગોલ્ડન ચાન્સ થવાનો છે કે એમને એક જ જગ્યાએથી, બરાબર છે, સાચું સાંભળ્યું મિત્રો તમે, એક જ જગ્યાએથી એમને વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર એ પણ એક જ જગ્યાએથી, એટલે એક જ જગ્યાએ બે શોરૂમ છે. સાચું સાંભળ્યું મિત્રો તમે. તમે જોઈ રહ્યા છો કે નિકોલમાં રસપાન ચાર રસ્તાએ નિકોલ ડીમાર્ટની નજીક એકવીસ અને બાવીસ નંબરના બે શોરૂમ છે, જેમાં ફરીથી કહી દઉં, વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, જુડા, દામણી, કંદોરા, બાજુબંધ, આ બધું જ એક જ સાથે મળવાનું છે. હવે વાત કરીએ તો એન્ટિક વીટીઓનો અત્યારે ક્રેઝ ચાલી રહ્યો છે, બરાબર છે. એન્ટિક વીટીઓ પાંચસો માં લોકો એક લાવી રહ્યા છે, આપણે ત્યાં એ પણ પાંચસો માં બે છે. હું તમને થોડીક સેમ્પલ બતાવી દઉં જેથી કરીને આઈડિયા આવે, અને એ પણ હજારો પીસ હાજરમાં જોવા જાણવા મળશે. આ તમે જોઈ રહ્યા છો, તમને સ્ટોક જોઈને જ ખ્યાલ આવી જતો હશે કે બહાર ઉભરાઈ રહી છે. જુઓ, તમે જોઈ શકો છો. આગળ વાત કરીએ એન્ટિક વીટી અને પાટલાની વાત કરી. હવે વાત કરીએ કલરેબલ કડા, કડા કમ બ્રેસલેટ. તમે જોઈ શકો છો, બરાબર છે. આ ફ્લેક્સિબલ આવશે, બરાબર છે. આ બધા જ કડા અત્યાર સુધી માર્કેટમાં અધ અધ ભાવમાં મળે છે, પણ આપણે ત્યાં પાંચસો રૂપિયાના બે આપવામાં આવશે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, બરાબર છે. તમારે જોવું હોય, જોઈને લેવું હોય તો આજે જ પધારો સુવર્ણા જ્વેલરીમાં. બાપુનગર ચાર રસ્તાએ દસ વર્ષથી છે, ત્યાં હોલસેલ કમ રિટેલ છે. અહીંયા ઓનલી ફોર હોલસેલ છે.
જોડે જોડે હું તમને એક જ વસ્તુ કહું કે નિકોલમાં તમે આવશો તો તમારે આવવા જવાનું જે કંઈ પણ ભાડું થાય છે એ તમારું વસૂલ થવાનું છે, કારણ કે અહીંયા એકથી એક વેરાયટી તો મળવાની જ છે, જોડે જોડે એન્ટિકમાં એવું કલેક્શન મળવાનું છે કે તમને કડાનો શોખ છે તો કડું પણ છે, બ્રેસલેટનો શોખ છે તો બ્રેસલેટ પણ મળશે અને એ પણ ટુ ઇન વન કોમ્બો સાથે મળવાનો છે.
તો નિખિલભાઈ તો નિખિલભાઈ આપણે આ લોકેશન જે છે આપણું શોપનું એ પ્રોપર જણા જણાવી દો, જેથી કરીને કોઈને વિડીયોના માધ્યમથી અહીંયા આવવું હોય તો સરળતા રહે.
આગળ વાત કરીએ. હાજી, જરૂર જરૂર જરૂર. નિકોલમાં નિકોલ ડીમાર્ટ રોડ છે, રસપાન ચાર રસ્તા, બરાબર છે.
બરોબર, ઓકે,
તમે બારગામથી આવી રહ્યા છો, લાઈક સીટીએમ, ગીતા મંદિર કે કોઈ પણ જગ્યાએથી અધર સિટીમાંથી આવી રહ્યા છો તો તમારે નિકોલ આવવાનું રહેશે. નિકોલમાં ડીમાર્ટ રોડ, રસપાન ચાર રસ્તા, એકવીસ અને બાવીસ નંબરનો શોરૂમ છે, બરાબર છે.
બરોબર, એકવીસ બાવીસ,
વૈકુંઠ કોમ્પ્લેક્સ છે અને આપેલ સ્ક્રીન નંબર ઉપર તમને ના મળે તો તમે એની ટાઈમ કોન્ટેક્ટ કરી શકો છો. જોડે જોડે ઇન્સ્ટાગ્રામની આઈડી પણ આપેલી છે, તમારે ઘર બેઠા રેગ્યુલર અપડેટ જોવી હોય, કારણ કે આ બધી જ વસ્તુઓ રોજ નવું આવે છે, બરાબર છે.
હા જી, બરોબર છે.
હાજી, એ સિવાય તમને આગળ વાત કરીએ કે તમે જોયા એન્ટિક કડા જોયા, બ્રેસલેટ જોયા, દુલ્હન સેટ જોયા, કડા કમ બ્રેસલેટ જોયા. હવે પ્રોપર કડાની વાત કરીએ કે જે અત્યાર સુધી માર્કેટમાં ફક્ત ને ફક્ત સોનામાં જે ડિઝાઇન આવતી હતી એ હવે ઇમિટેશનમાં આવે છે, એટલે કે ગ્રામ બેઝમાં, બરાબર છે. આની કિંમત પણ સારી એવી છે. હવે તમારે ઘર બેઠા કોઈ તમારા ધ્યાનમાં હોય જેને સેલિંગ કરવું છે, કોઈ તમારા ધ્યાનમાં એવું હોય જે ઘર ઘરાવ વેચે છે, તો એને અવશ્ય આ વિડીયો શેર કરો અને અમારો નંબર એમને આપો. બનતા સુધી અમે એમને સારામાં સારો માલ રિઝનેબલ પ્રાઇસમાં આપવાની કોશિશ કરીશું. આગળ વાત કરીએ, બરાબર છે, તો કોઈ હેલ્ધી છે, જેમ અમને કચ્છ, ભુજ, અંજાર, મુદ્રાથી એવી ઘણી બધી ઇન્ક્વાયરી આવે કે બે દસ આની, બે બાર આની માપ છે, બરાબર છે, તો એમના માટે એક બેસ્ટ ઓપ્શન છે, બરાબર છે. હેવી કડા બનાવ્યા છે, આ સ્પેશિયલ અમે બનાવડાયા છે. આમાં પણ દસ થી બાર પેટર્ન એવી છે જેમાં બિગ સાઇઝ અવેલેબલ મળી રહેશે. જો તમારી સામે લગાયેલા જ છે, એકવાર તમે જોઈ શકો છો. એમાં સ્મોલ સાઇઝ પણ અવેલેબલ છે, બિગ સાઇઝ પણ અવેલેબલ છે. તમારે જે સાઇઝ જોઈએ એ બધું હાજર સ્ટોકમાં મળવાનું છે, બરાબર છે. વિડીયોના માધ્યમથી તમે જોઈ લીધું હોય તો એકવાર અવશ્ય પધારો સુવર્ણ જ્વેલરીમાં. આગળ વાત કરીએ તો એન્ટિક મેટ ફિનિશિંગમાં કડાકમ બ્રેસલેટ મળવાના છે. અને જોડે જોડે તમને કહું તો અત્યાર સુધી જે સોનામાં બનતું હતું એ જોરદાર કલેક્શન એન્ટિક કડા સિંગલ પીસ પણ લઈ શકશો, જોડી પણ લઈ શકશો. બે બે આનીથી લઈને બે આઠ આની સુધી તમને હાજર સ્ટોકમાં બધું જ જોવા મળવાનું છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, આઈને લઈ જવું હોય તો લઈ જજો, પછી કહેતા નહીં કે અમે રહી ગયા વહેલા તે પહેલા. ફરીથી એકવાર શોરૂમ બતાવીશું, બરાબર છે. અને કઈ કઈ વસ્તુ કઈ કઈ વેરાયટી રાખીએ છીએ તમને આગળ વાત કરીએ. જેમ કે બંને શોરૂમમાં રોઝ ગોલ્ડ જ્વેલરી, જેસલમેરી, જડતર, એન્ટિક, કુંદન, જોડે જોડે અત્યારે જે ખોખાવાળું કામ ચાલી રહ્યું છે, ડબ્બી કુંદનનું કામ ચાલે છે, અમદાવાદી કુંદનનું કામ ચાલે છે, બરાબર, પોલકીના સેટો છે, એ બધું હાજર સ્ટોકમાં જોવા મળવાનું છે, બરાબર છે. તમે નવા હોય તો અત્યારે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. અને આગળ પણ બધા વિડીયો બનાવેલા છે એ તમે લિસ્ટમાં જઈને જોઈ શકો છો, કારણ કે બધા વિડીયોમાં અલગ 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 વેરાયટી, અલગ અલગ પ્રાઇસ સાથે મેન્શન કરેલું છે, બરાબર છે. પણ હું તમને એક જ વસ્તુ કહીશ કે તમે ગુજરાતમાં છો કે ગુજરાતની બહાર છો, એટલે કે ઓલ ઓવર વર્લ્ડમાં ગમે ત્યાં છો, કોઈ પણ સિટીમાંથી છો, કોઈ પણ કન્ટ્રીમાંથી છો, આપેલ સ્ક્રીન નંબર ઉપર તમારે ઇન્ક્વાયરી કરીને તમારી મનગમતી વસ્તુ ઘર બેઠા પણ મંગાવી શકો છો. આગળ વાત કરીએ તો તમને જેમ એન્ટિકમાં કલેક્શન બતાવ્યું એમ હવે ડાયમંડમાં, એટલે કે એડી ઉપર, સીઝેડ ઉપર તમને દરેકે દરેક વસ્તુ બતાવવાની છે. તો અહીંયા શરૂઆત કરીએ, બરાબર છે, કે આપણી જોડે નોર્મલ નોમિનલ નેકલેસથી સ્ટાર્ટ થઈને સિંગલ લાઇન, બે લાઇન, ત્રણ લાઇન, હેવી, તમે તમારું કોઈ પણ આઉટફિટ, લાઈક રિસેપ્શનનું ગાઉન લઈ આવો, ચણિયા ચોલી લઈ આવો કે વેસ્ટર્ન આઉટફિટ લઈ આવો, તમને એના મેચિંગનું, લાઈક તમને જો જોઈ શકો છો કે રૂબી કલરમાં, સી ગ્રીનમાં, પછી બેબી પિંકમાં, વ્હાઇટમાં, મિન્ટ કલરમાં, ઓફ વ્હાઇટમાં, જાંબુ કલરમાં અને અત્યારે સૌથી ફાસ્ટ રનિંગ જે કલર ચાલે છે બેબી પિંક અને મિન્ટમાં, બરાબર છે, બધું હાજર સ્ટોકમાં જોવા જાણવા મળવાનું છે. અને આ બધી વસ્તુ ફ્લેક્સિબલ આવશે, એટલે કે આઠ વર્ષથી લઈને એસી વર્ષના સુધી કોઈ પણ પહેરે છે તો એમને મજા આવી જવાની છે. આગળ વાત કરીએ હાંસળીઓમાં, તમે જોઈ રહ્યા છો, બરાબર છે, એ ફ્લેક્સિબલ વસ્તુ આવશે જે તમે પહેરીને પૈસા વસૂલ કરી શકશો. અને આમાંના અમુક સેટો અમે રેન્ટ ઉપર પણ આપીએ છીએ. તો તમારે અમદાવાદમાં પ્લાન કરતા હોય આવવાનો અને અમદાવાદમાં કોઈ વેડિંગ હોય, બરાબર છે, તો અવશ્ય એકવાર સુવર્ણા જ્વેલરીની મુલાકાત લો, બરાબર છે. આ સેટના વખાણ હું નહીં કરું, તમને જોઈને જ ખ્યાલ આવી જશે કે કેવો લાગશે. You can see. અને આમાં પણ બહુ બધા કલર ઓપ્શન છે, ટીક્કા બુટ્ટી સાથે આવશે, જેમાં multi colour, white colour, mint colour, baby pink colour, green, white બધું જ મળશે. આગળ વાત કરીએ જેને સિમ્પલ અને સોબર લેવો છે, લાઈક બ્રાઇડના મમ્મી છે, ભાભી છે, દેરાણી છે, નણંદ છે, તો એમના માટે સિમ્પલ લુકમાં સુપર પીસ મળવાના છે. આ બધાની કિંમત, લાઈક આ જે નેકલેસ બતાવ્યો એ નેકલેસની કિંમત એક હજાર રૂપિયાથી સ્ટાર્ટ થવાની છે, બરાબર છે. અને એની જોડે જોડે તમને કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ તો મળશે જ, બરાબર છે. હવે આ જ વસ્તુની વિશાળ રેન્જ, એટલે કે સિંગલ લાઇનમાં, બે લાઇનમાં, હેવી પટ્ટામાં તમને ઘણું બધું નવું જોવા જાણવા મળશે. અને એના મેચિંગમાં તમારે જોઈએ તો તમે જોઈ શકો છો બ્યુટીફુલ પોચો છે સિલ્વર લુકમાં. આનું તમે શાઇનિંગથી જ તમે ખ્યાલ આવી ગયો હશે કે આ બહુ સુપર પીસ છે. આગળ વાત કરીએ એના મેચિંગના તમારે ટીકા જોઈએ છે, બરાબર છે, એક બે પીસ નહીં, સો બસો પીસ હાજર સ્ટોકમાં જોવા મળશે. કડાની વાત કરીએ તો કડામાં આપણી જોડે ચોકીવાળા, સીઝેડ ડાયમંડ, એડી ડાયમંડમાં ખૂબ વેરાયટી મળવાની છે. હવે બધાની લાડલી એટલે કે વીટીમાં આપણી જોડે એકથી એક જોરદાર કલેક્શન છે. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો, આગળ શેર કરવું હોય તો કરી દેજો. આપેલ સ્ક્રીન નંબર પર તમને કોઈ પણ વીટી ગમે છે, વસ્તુનો સ્ક્રીનશોટ પાડીને તમે કોઈ પણ સિટીમાંથી જોઈ રહ્યા છો, લાઈક અમરેલી, જામનગર, વલસાડ, વાપી, સુરત, નડિયાદ, આણંદ, કોઈ પણ સિટીમાંથી, કોઈ પણ એરિયામાંથી, કોઈ પણ કન્ટ્રીમાંથી જોઈ રહ્યા છો, તો આપેલ સ્ક્રીન નંબર પર આમાંથી કોઈ પણ વસ્તુનો ફોટો પાડીને મોકલશો તો તમને પ્રાઇસ સાથે ડિટેલ આપવામાં આવશે અને મનગમતી વસ્તુ ઘર બેઠા પણ શોપિંગ કરી શકો છો. બરાબર છે? આ બધી એટલી સુપર વસ્તુ છે કે આ વિડીયોના માધ્યમથી તમે આવો છો તો તમને કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ પણ આપીશું. હવે આપણે આગળ વાત કરીશું ગિફ્ટ આર્ટિકલની, કે તમે કોઈ પણ ખૂણામાં બેઠા બેઠા તમે તમારા પાર્ટનરને, તમે તમારા મધર ફાધરને, તમે તમારા સમજો કલીગને, ફ્રેન્ડ સર્કલને દેવા લેવા માટે શું આપી શકો છો એની વાત કરીએ. તો ચલો મારી સાથે. હવે તમને બતાવીશું ગિફ્ટ આર્ટિકલ. બરાબર છે? આ બધી જ ગિફ્ટ આર્ટિકલ એવી વસ્તુ છે જે આવનારા સમયમાં you gift someone, તમે કોઈને બર્થડેમાં, એનિવર્સરીમાં, એન્ગેજમેન્ટમાં તમે આપી શકો છો. બરાબર છે? આ બ્યુટીફુલ કપલ વોચ છે, તમે જોઈ શકો છો. બરાબર છે? બોક્સ પેકિંગ આવશે. આની કિંમત છસો, સાતસો, આઠસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. સારામાં સારી હજાર પંદરસોમાં મળશે. આગળ વાત કરીએ તો મેસેજ બોક્સ અત્યારે બહુ જ ચાલે છે, તમને બધાને ખ્યાલ હશે. બરાબર છે? એ પણ મળી જશે. પછી આ તમને ખ્યાલ જ છે, ચશ્મા મૂકવાનું કેસ છે. બરાબર છે? ગોગલ્સ કેસ કહેવાય છે. પછી આ કાર્ડ હોલ્ડર છે, એક, બે, ત્રણ, ચાર. તમે બધી જ વસ્તુ આમાં કેરી કરી શકો છો. જેન્ટ્સ લેડીઝ બંને બોથ યુઝ છે. પછી આખો કોમ્બોની વાત કરીએ, બરાબર છે, તો જે જે વસ્તુ તમને બતાવી આમાં તમે એડ કરાવી શકો છો. એક આ પાસપોર્ટ કવર છે અને આ જેન્ટ્સ વોલેટ છે. બરાબર છે? આગળ વાત કરીએ તો લેડીઝનું પર્સ છે, ક્લચ છે, તમે જોઈ શકો છો. આ બધા ચારસો પાંચસો રૂપિયાની આસપાસ તમને નામવાળા કસ્ટમાઇઝ થવાના છે, મળશે. બરાબર છે? પછી આ પેનનું સ્ટેન્ડ છે. You gift someone, તમે કોઈના નામ લખીને આપીને આપી શકો છો. બરાબર છે? પેન મૂકવાની પણ જગ્યા અંદર આપેલી છે, એમાં ટ્રાયેંગલ પણ છે. બરાબર છે? આવી રીતે અંદર મૂકી શકો છો અને you gift someone. આ બધી જ વસ્તુ તમને વિધિન ટુ ટુ થ્રી ડેઝમાં આપવામાં આવશે. તમે વિડીયોના માધ્યમથી કોઈ પણ સિટીમાંથી જોઈ રહ્યા છો, કોઈ પણ જગ્યાએથી જોઈ રહ્યા છો, આપેલ સ્ક્રીન નંબર પર તમે તમારી ઇન્ક્વાયરી કરશો તો આપવામાં આવશે. બરાબર છે? આ કિચન છે, ગોલ્ડન જરીવાળા ખૂબ ચાલે છે. આ વસ્તુને તમે કોમ્પ્લિમેન્ટરી ગિફ્ટ તરીકે તમારા સ્ટાફમાં, કોર્પોરેટ લેવલમાં કોઈ હોય એ લોકોને પણ તમે સજેસ્ટ કરી શકો છો. આગળ વાત કરીએ તો આપણી જોડે ટેમ્પરેચર બોટલ છે. બરાબર છે? આની કિંમત માત્ર બસો અઢીસો રૂપિયાથી સ્ટાર્ટ થશે. ક્વોન્ટિટીનો ભાવ છે, આ બધું હોલસેલ કમ રિટેલનો ભાવ છે. બરાબર છે? તમે જોઈ શકો છો કે આ એટલી મોટી વસ્તુ છે. બરાબર છે? એ ફક્ત ને ફક્ત હજાર બારસો રૂપિયામાં તમને આપી દેવાની છે. બરાબર છે?
તમારે કોઈની બર્થડે હોય, એનિવર્સરી હોય અને કોઈ પણ ફંક્શન હોય, આ મેમરી છે, બરાબર છે. તમે વસ્તુ એવી આપી રહ્યા છો જે યાદગાર રહેશે. જો આ મારા એક કસ્ટમર એમના મધર ફાધર માટે બનાવ્યું છે, ડિયર લવલી કપલ. તમે કોઈ પણ મેસેજ લખાઈ શકો છો. આગળ વાત કરીએ, આ બધી તો વસ્તુ છે, જોડે જોડે વર્ષો પહેલા જેમ મેસેજ નતા, મોબાઈલ નતા, ત્યારે પત્ર વ્યવહાર ચાલતા હતા, તો આમાં તમે તમારા જે તમારી ફિલિંગ્સ હોય, જે તમારે લખવું હોય એ બંને બાજુ લખીને તમે આપી શકો છો. આ એનિવર્સરી કાર્ડ છે, બરાબર. આ બધા જ તમને અવેલેબલ જોવા જાણવા મળશે. આગળ વાત કરીએ તો આજે રિમોટ તમે જોઈ રહ્યા છો, બરાબર છે. રિમોટમાં એવું છે કે નાઇટ લેમ્પ છે, બરાબર છે. એમાં મલ્ટી એલઈડી થશે, બરાબર છે. મલ્ટી એલઈડી સાથે તમે આમાં ફોટોવાળું અને સાદું બંને કામ કરાવી શકો છો, બરાબર છે. આગળ વાત કરીએ તો તમે આવું પણ બનાવી શકો છો. આ બધાની કિંમત, બરાબર છે, તમને મેન્શન કરી આપીશું, એના માટે તમે વોટ્સઅપ કરો. અને આજે પણ હું તમને એક વખત કહું છું કે તમે આયેલા છો તો વેલ એન્ડ ગુડ છે, તમે નથી આયા તો એક વખત અવશ્ય સુવર્ણ જ્વેલરીમાં પધારો, કારણ કે આપણી જોડે ફરીથી એકવાર કહીશ, વીટી, બુટ્ટી, લકી, ચેન, પેન્ડલ સેટ, મંગળસૂત્ર, ટીકા, દામણી, બાજુબંધ, જુડા, સાડી પિન, આ બધી વસ્તુનો ખજાનો છે. ખજાનો એટલા માટે કે તમને એક જ જગ્યાએ બધું મળી રહેશે, બરાબર. તમે કોઈ માર્કેટમાં જાઓ છો, દૂર દૂર ભાડા ખર્ચીને જાઓ છો, બહારગામથી આવો છો, તો તમને અહીંયા શાંતિનો અનુભવ થશે. જોડે જોડે તમને એક જ જગ્યાએથી એવી વસ્તુઓ મળવાની છે કે સસ્તી અને સારી હશે. સસ્તી અને સારી એટલા માટે કે તમે જોઈ શકો છો કે આપણી જોડે એક બે પીસ નહીં, સો બસો પીસ નહીં, હજારો પીસ હાજરમાં છે. હું તમને એક વસ્તુનો ડેમો આપું કે આ વસ્તુ માર્કેટમાં ત્રણ હજાર, ચાર હજાર, પાંચ હજારમાં મળે છે, આપણે ત્યાં હજાર પંદરસો રૂપિયાથી સ્ટાર્ટ થાય છે. સ્ક્રીનશોટ પાડો હોય તો પાડી લેજો. બુટ્ટી સાથે ત્રણ લાઈન માળા સેટ, બરાબર છે, રજવાડી સેટ કહેવાય સાહેબ. આ ભાવમાં તમને કોઈ નહીં આપી શકે. પછી કોમ્બોની વાત કરીએ તો લોંગ સેટ, શોર્ટ સેટ, ટીક્કા બુટ્ટી સાથે આ પણ પંદરસોની રેન્જથી સ્ટાર્ટ થશે. આટલું સસ્તું આપવાનું કારણ એક જ છે કે અમે જથ્થો મંગાવતા હોઈએ, બરાબર છે. સો પીસ, બસો પીસ, ત્રણસો પીસ એક સાથે દર અઠવાડિયે કાર્ટૂનમાં આવતા હોય, એટલે એ પ્રમાણે ભાવમાં પડતું હોય, એટલે અમે મેક્સિમમ લોકો સુધી પહોંચી શકીએ. તમે વિડીયોનો રિસ્પોન્સ જોઈ શકો છો. અને ખાસ વસ્તુ કે ઘરેથી વેચવાવાળા લોકો સંપર્ક કરી શકે છે, ભાડે પણ મળશે, વેચાણ પણ મળશે. અને તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી છે જેના પેરેન્ટ્સ નથી, મમ્મી પપ્પા ના હોય, તો એના લગ્ન સમયની ખરીદીએ અમે આખો એક સેટ ફ્રીમાં આપીશું. સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લેજો. આ વિડીયો દુકાન લઈને આવો છો તો મારે તમને આવો એક સેટ ફ્રીમાં આપવાનો, બરાબર છે. ફરીથી એકવાર કહી દઉં કયા લોકોને કેમ આપીએ છીએ, કારણ કે દસ વર્ષથી આ બિઝનેસ કરીએ છીએ અને સારું કરેલું ક્યાંક ને ક્યાંક સારું કામમાં લાગશે. તો આગળ વાત કરીએ કે તમારા ધ્યાનમાં એવી કોઈ છોકરી હોય, આજુબાજુમાં કોઈ કામ કરતા હોય, જેની કન્ડિશન નાજુક હોય અને અમારે ત્યાંથી નાની મોટી ખરીદી કરવા આવે છે, બરાબર છે, તો એક કોમ્બો સેટ ફ્રીમાં આપીશું. જોડે જોડે તમારા ફેમિલી મેમ્બરમાં કોઈ વિડો બેન છે, ગંગા સ્વરૂપ બેન છે, જેમના હસબન્ડ નથી અને અમારે ત્યાં ખરીદી કરવા આવે છે, એમને એક જોડી બંગડી ફ્રીમાં આપીશું. બરાબર છે? સાચું સાંભળ્યું મિત્રો તમે. હવે વાત કરીએ કે ગિફ્ટ આર્ટિકલ એન્ટિકમાં અને સિલ્વરમાં તમને ખજાનો બતાવ્યો. હવે એક એવી વાત કરું કે અત્યાર સુધી યુનિક અને સ્પેશિયલ હોય, બરાબર છે? તમે જોઈ રહ્યા છો કે આ ફ્રેમ છે, બરાબર છે? સિલ્વર કોટેડ, જર્મન સિલ્વરમાં ગિફ્ટ આર્ટિકલ છે. આ બધી વસ્તુ તમને વન સ્ટોપ સોલ્યુશન એક જ જગ્યાએ જોવા જાણવા મળશે. અને ફરીથી એકવાર એડ્રેસની વાત કરું તો બાપુનગરમાં દસ વર્ષથી છે, બાપુનગર ચાર રસ્તાએ, બરાબર છે? ત્યાં ગોડાઉન તરીકે છે. બીજો શોરૂમ, બે શોરૂમ સાથે છે, રસપાન ચાર રસ્તાએ, નિકોલ ડીમાર્ટ રોડે. રસપાન ચાર રસ્તા રિંગ રોડથી નજીક છે. તમે રિંગ રોડની નજીક રહી રહ્યા છો તો એક વખત અવશ્ય પધારો. બારગામથી આવી રહ્યા છો તો આપેલ સ્ક્રીન નંબર પર લોકેશન કાર્ડ મંગાવો, બરાબર છે? પણ ગુજરાતીઓમાં કહેવત છે કે આઈ જશે એ ફાઈ જશે, એટલે વહેલા તે પહેલાના ધોરણે આ બધું જ જોવા અને લેવા માટે આજે જ પધારો સુવર્ણ આર્ટ જ્વેલરીમાં. Thank you so much.